મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મા સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય. હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય swaminarayan. મહારાજે પંચાળામાં ખોરી જારના રોટલા ખાવાનું એક મહિનો પ્રકરણ ચલાવેલું. ત્યાંથી મહારાજ નીકળ્યા. તે રસ્તામાં એક ગામમાં ગુણબુદ્ધિવાળા વૈરાગીએ મહારાજને રોક્યા અને મહારાજને બધા કાઠી દરબારો સાથે હતા. દૂધ, ચોખા અને સાકર જમાડ્યા, દૂધપાકની રસોઈ બનાવી, સાથે પૂરી, ભજીયા વગેરે. પ્રથમ મહારાજ જમ્યા, પછી મહારાજે કાઠીઓને જમવા બેસાડ્યા અને મહારાજે પોતે પીરસ્યું અને મહારાજે કીધું કે આજે ખૂબ જમજો, આજે ચાલવું નથી. ત્યારે આ કાઠીઓ એક મહિનાથી ભૂખ્યા હતા, ખોરી જારના રોટલા જમતા હતા. એટલે આપણે જેમ ઉપવાસ કર્યો હોય અને સવારે પારણામાં તૂટી પડાય, એમ એક મહિનાના ઉપવાસ જેવું હતું આ કાઠી ભક્તોને બધાને. અને મહારાજે પોતે પીરસ્યું અને પાછું કહ્યું કે ચાલવાનું નથી એટલે બરોબર જમજો. એટલે બધાય ભક્તો એ દૂધપાક, પૂરી, ભજીયા ભગવાનને સંભાળી ખૂબ જમ્યા. મહારાજ પોતે પીરસનારા. પછી તો હુઈ જવું છે ને, આરામ જ કરવો છે ને, એમ માનીને સુરાખાચર વગેરે ભક્તો ખૂબ જમ્યા. બધાએ જમી લીધું એટલે મહારાજે કીધું કે થાવો તૈયાર, ચાલો આપણે હવે નીકળવું છે. સુરાખાચર કે ભારે કરી, એક તો ખૂબ જમ્યા અને પાછું ચાલવાનું. એટલે સુરાખાચરે બે ઘોડા મગાવી લીધા અને કારણ કે ભાડે મળતા હશે, ગામમાં કોઈને કીધું હશે, બે ઘોડા મગાવી રાખ્યા. એટલે મહારાજે કીધું, આ ઘોડા કોણે મંગાવ્યા? એટલે ભોલ તે મંગાવ્યા હશે. સુરા ખાચરનું શરીર થોડુંક જાડું, એટલે મહારાજે એવું કીધું, હે ઓહો, આ કાઠી દરબારો કોઈનો તુકારો ખમે નહીં. હા, અને મહારાજ એમ કેલા, ભોલ, આ ઘોડા તમે મગાવ્યા હશે? હા મહારાજ. મહારાજ કે ચાલવાનું આપણે નિયમ આલે છે, ગઢપુરથી નીકળ્યા ત્યારથી કીધું છે પગે ચાલીને આવવાનું છે સાથે. ઘોડા પાછા મહારાજે મોકલી દીધા. સૌ ચાલતા થયા. મહારાજની ચાલ બહુ ઉતાવળી હતી. વળી મહારાજ તો માણકીએ બેઠા હોય, કદાચ આ વખતે મહારાજ પણ ચાલતા હશે. અને મહારાજે એવું કહ્યું કે એક પ્રકરણ ફરે છે. સુરા ખાચરને થયું, ભીણું હવે પાછા ખોરી ઝારના રોટલા નથી આવવાના ને. મહારાજ કે જે પાછળ રે એ વિમુખ અને એને ઉપવાસ કરવાનો. બધા મીંડા ઉતાવળા ચાલવા, પણ સુરા ખાચરનું શરીર થોડુંક ભારે, જરાક વાહે રહી જાય. એટલે બીજા જે ભક્તો હોય એને એમ કે તમે જરાક મારી ભેળા હાલો, આપણે એક હારે 5-6 જણા એક હારે હાલી, એટલે કોઈ વાહે ન રહી ગયો કહેવાય, ભીણું એટલું મારી ભેગા હાલો બધાય. પણ બધાય તો ઉતાવળા ચાલે, સુરા ખાચર પાછળ રહી ગયા. મહારાજે કીધું, એ કોઈ ઊભા રહેશો માં? સુરા ખાચર કે ભણું ઊભા રહ્યો, મારે કાલે ઉપવાસ કરવો પડશે. પણ મહારાજની આજ્ઞા હોવ એકદમ ઉતાવળા હેલા જાય. સુરા ખાચર પાછળથી દોડતા દોડતા આવે પાછળ પાછળ. એમ મહારાજે 4-5 ગાવ સુધી મહારાજ ઉતાવળા હેલા અને એ બધાને દોડાવ્યા. પછી મહારાજની ભેગા 4-5 ગાવે એવું ભેગા થયા. મહારાજે થોડોક વિહામો ખાધો હશે. સુરા ખાચર પાછળથી આમ ધીમે ધીમે દોડતા દોડતા આવ્યા, ભેગા થયા. ત્યારે મહારાજે કીધું કે મૂછે તા નાખે તે વિમુખ. એટલે ઓલા પેલા પૂગી ગયા હોય આમ આમ કરે ને, મૂછે તા નાખે એમ કે આપણે આગળ બી આવ્યા, ઓલા વાહે રહી ગયા. મહારાજ કે જે મૂછે તા નાખે તે વિમુખ.
એ વખતે અલૈયા ખાચરે જરાક મોઢે માઇક બેઠી છે એ આમ ઉડાડી. એટલે સુરા ખાચર કહે, ભણે બા, આ અલૈયો મૂછે તા નાખતો છે, એને વિમુખ કરો. એમ રમૂજ કરતા કરતા એ ત્યાંથી ચાલતા થયા અને પછી મહારાજ ઝીંઝાવદર પધાર્યા. ત્યાં જમવા સમયે મહારાજે કહ્યું કે પ્રકરણ ફરે છે. હવે ખોરી જારનું પ્રકરણ તો પૂરું થયું હતું. ઝીંઝાવદરમાં અલૈયા ખાચરે બહુ સારા ભોજન બનાવરાવ્યા હતા. દૂધપાક, પૂરી, ભજીયા, લાડુ અને વિધવિધ શાક, અથાણા, પાપડ એવા સરસ ભોજનને થાળ તૈયાર થયા હતા. પંક્તિ બેઠી, બધું પીરસાઈ ગયું હતું. અને એ વખતે મહારાજ કે પ્રકરણ ભરે છે. સુરા ખાચર કે ભીણું કાંઈ આ જમવાનું ન ભરે તો સારું, આ કેટલા દાડે અલૈયાને ન્યાય આવ્યા છે ને અલૈયા ખાચર એ ભેગા હતા અને આજે આવો મહારાજનો પ્રસાદ મળ્યો છે. અને મહારાજે એમાં કીધું, ઉભા રહેજો, પ્રકરણ ભરે છે. મહારાજ કે આંખો મીચી જવાની, હાથ ઊંચો કરવાનો, આંગળી ઊંચી રાખવાની અને આંખો મીચી અને થાળીમાં જે વાનગી ઉપર આંગળી પડે એ જ ખાવાનું, બીજું નહીં. તો સુરા ખાચર કે ભારે કરી, જો લાડુ ઉપર પડે તો વાંધો નહીં, ભજીયા ઉપર પડે તો વાંધો નહીં, દૂધપાક ઉપર પડે તો વાંધો નહીં. એટલે સુરા ખાચરે બરોબર મહારાજ આંખો મીચાવે એ પહેલાં થાળ અંદર રાખી અને દૂધપાકનો વાટકો બરોબર સેન્ટરમાં રાખ્યો અને આમ નિશાન બરોબર રાખ્યું. મહારાજ કે આંખો મીચી જાઓ, હાથ ઊંચો કરો અને અમે જય બોલાવીએ એટલે આંગળી થાળીમાં મૂકવાની, પણ કોઈ આંખો નહીં ઉગાડવાની, આંખો ઉગાડે વિમુખ, અને જે આંગળી જની ઉપર પડે એ જ ખાવાનું. મહારાજે જયનાદ કર્યો અને બધા ભક્તોએ આંગળી આવવા દીધી. એમાં સુરા ખાચર તો બરોબર આંખો મીચી ગયા હતા, આમ આમ એવી આંખો મીચીને નિશાન એને દૂધપાકનો વાટકો જ દેખાતો હતો, તાળી મોટી હો. પણ મહારાજ આમ ધીમે પગે પાસે આવી દૂધપાકનો વાટકો આમ બાજુમાં રાખી અને ત્યાં ગાજરનું અથાણું ગોઠવી દીધું હતું. અને સુરા ખાચરે જેવી આંગળી મૂકી, જાણે હમણાં દૂધપાકના વાટકામાં ત્યાં આંગળી આવી ત્યાં ગાજરનું અથાણું આવ્યું.
કોઈને લાડુ ઉપર હાથ પડ્યો એ લાડુ મીંડા જમવા, કોઈ દૂધપાક મીંડા પીવા, કોઈ ભજીયા મીંડા ખાવા, કોઈ પૂરી મીંડા જમવા. હવે સુરા ખાચરને તો ગાજરનું અથાણું આવ્યું હતું, એ પાછું ખારું હોય, એટલે ગાજરનું અથાણું જરાક મોઢામાં રાખી વળી પાછું બીજી ચીર લઈ અને આમ આમ ગાજર સામું જોવે. મહારાજ કે સુરા ખાચર હું જોવો છો, જમવા માંડો. આમ ચારે બાજુ જોવે બધા જમતા હોય. અને એ વખતે સુરા ખાચરે મીંડા એક જોડકણું બોલવા કે ગાજરડા મારા વેરી રે તેણે રાખ્યા ઠેરી. મહારાજ કે સુરા ખાચરે હું બોલો છો? અરે મહારાજ, અત્યારે જે છે એ આ ગાજરનું અથાણું છે મહારાજ. હા, એટલે હું જરા કીર્તન બનાવું છું. પણ મહારાજ આ બધું આ જમે, ભગવાન માથે ઊભા રહી અને આ ગાજર ખવડાવે. અત્યારે તો હવે આ ભગવાનનું કીર્તન મૂકીને આ ગાજરનું કીર્તન બનાવ્યું છે અને એ ગાઉં છું મહારાજ. આ બધા જોવાની. હા, અને મારા ભાગમાં ઓલા ભવના વેરી, હે ગાજરડા મારા વેરી, મેં આનું હું બગાડ્યું હશે કે અત્યારે આ ગાજર આવીને મારા ભાગમાં આવ્યું. એમ કરીને સુરા ખાચર એવી વાત કરે. મહારાજ પણ હસે, બધા કાઠી દરબારો પણ હસે. અને પછી મહારાજે કીધું, દરબાર હવે તમે જમો. અને સુરા ખાચર જેમાં એમ મહારાજ કાઠી દરબારોને ખૂબ લાડ પણ લડાવતા અને સુરા ખાચર આવી રમૂજ કરી અને મહારાજને બધા ભક્તોને રાજી કરતા. આવા સુરા ખાચર એ મહારાજના સખા ભક્ત હતા. આપણને મહારાજ આવી કસોટી કરતા નથી, ગાજર જ ખાવું. એ સારી સારી રસોઈ બનાવી ઠાકોરજીને થાળમાં ધરાવી અને જમજો. પણ જેમાં ભગવાનની આજ્ઞા નથી એવા ડુંગળી, લસણ, જેમાં દારૂ માંસનો સંસર્ગ હોય, હે, અને જેનું આપણને ખપતું ન હોય એવું જ્યાં ત્યાં જેવું તેવું એ ખાવું નહીં. એકાદશીના દિવસે એ ફલાહાર પણ અત્યારે તો ભાઈ 15 દિવસે એકવાર, શું કહેવાય, આમાં વેરાયટી બદલે, હે, અને ફલાર કરવા એ દિવસે અનાજ ન જમવું. મહારાજે ખૂબ સુખિયા કર્યા છે, દેશકાળ સારા છે, પણ ભગવાનની આજ્ઞા પળાય એવું અનુસંધાન રાખવું. સુરાખાચર આવી રીતે રમૂજ કરી અને મહારાજને હસાવતા. મહારાજના મિત્ર હતા ને, એટલે મહારાજ પણ આવા પ્રકરણ ફેરવી અને મહારાજ સુખ આપતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.